રેસિપી સ્ટાર્ટ કરવા માટે આપણે જોશે અડધો કપ પૌહા. પૌહા છે એને પહેલાં પાણીથી એકવાર બે વાર ધોઈને અને પછી પલાળી દેવાના પાણીમાં. પાણીથી ધોઈને પછી આ રીતે કોરા કરી લેવાના છે. સરસ અડધો કપ પૌહા છે. ત્યારબાદ અમૂલનું ઘી જોશે એક ચમચી જેવું, અમૂલનું ખમણેલું paneer જોશે, પછી મિલ્ક પાવડર જોશે, અમૂલનો એક ચમચી જેટલો આપણને મિલ્ક પાવડર જોશે, ઓર્ગેનિક શુગર જોશે અમૂલની, આજે આપણે અમૂલની યુઝ કરવાના છીએ. સાથે અમૂલનું ગોલ્ડ મિલ્ક છે જે મેં થોડું કાઢેલું છે, અઢી કપ જેટલું છે. તો ચાલો આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ગેસ ઓન કરી અને સ્લો ફ્લેમ પર એક ચમચી આપણે ઘી છે અમૂલનું એ યુઝ કરશી. અને ઘી ગરમ થાય ઘી ગરમ થાય એટલે આપણે જે આ પૌવા છે અમૂલ આ પૌવા એ આપણે યુઝ કરશી. અડધો કપ પૌવા છે, પાણીથી ધોઈને પછી આ રીતે કોરા કરી લીધા છે. પૌવા બટેકાના આવે છે ને એ જ પૌહા છે, એ આપણે આમાં સાતરસી. સૌથી પહેલાં પૌહા પનીર ખીર છે તો, અને સ્લો ફ્લેમ પર આને સાતરસી. સરસ સાતળી લેવાના જરીક ઇન્સ્ટ એ સતરાઈ જાય ત્યારબાદ આપણે સતરાઈ ગયા છે. હવે હવે આ પૌવા એમાં આપણે દૂધ ઉમેરશી. અમૂલનું જે છે દૂધ અઢી કપ જેટલું છે, ગોલ્ડ દૂધ લીધું છે મેં. ગોલ્ડ દૂધ છે, ગરમ નથી કર્યું, ખાલી આમ જ અઢી કપ માપીને મેં દૂધ લીધું છે. દૂધને હવે સેજ ઉકળવા દેસી. એની સાથે આપણે એક ચમચી જેટલું આ કેસર પલાળેલ દૂધ લીધું છે એ આપણે આમાં મિક્સ કરી દેસી. કેસર પલાળેલ એક ચમચી મેં અગાઉથી કેસર પલાળેલ દૂધ ઉમેર્યું છે એ મૂકી દેસી, ઉમેરી દીધું છે મેં. આ રીતે સરસ ઘટ થઈ જશે અને આને ગરમ પણ સર્વ કરી શકાય અને ઠંડી પણ સર્વ કરી શકાય છે. રેસિપી ન સમજાય તો પછી મને કમેન્ટમાં કહેજો તો હું ફરીથી પાછી જણાવીશ. હવે આ અમૂલનો એક ચમચી આપણે મિલ્ક પાવડર લીધો છે, એ એક ચમચી જેટલો છે એ ઉમેરી છે. ગોલ્ડ મિલ્ક મેં લીધું છે. સરસ બધુંય મિક્સ કરી દેવાનું. પૌહા પનીર ખીરની રેસિપી છે.
સરસ દૂધ ઉકળે છે. એક ચમચી ઘીમાં પૌવા સાતળી અને ત્યારબાદ અઢી કપ દૂધ લીધું છે અને દૂધમાં કેસરવાળું દૂધ ઉમેર્યું છે અને ત્યારબાદ હવે એમાં મિલ્ક પાવડર ઉમેર્યો છે અને હવે આપણે એમાં અમૂલની જે ઓર્ગેનિક શુગર છે એ ઉમેરી છે, અડધો કપ જેટલી છે અથવા આપણે ટેસ્ટ મુજબ પણ ઉમેરી શકીએ. સરસ ઘટ થઈ જાય છે ખીર આપણી પૌહા પનીર ખીરની. અને ત્યારબાદ આપણે હવે એલચી પાવડર છેલ્લે ઉમેરશી. અત્યારે આપણે કાજુ બદામ પિસ્તાની કતરણ છે એ ઉમેરી છે. કાજુ બદામ પિસ્તાની કતરણ છે એ ઉમેરી છે. ખાંડ ઓગળી અને દૂધ સરસ થઈ જાય. સરસ બધું મિક્સ કરવાનું. અમૂલની બધી પ્રોડક્ટ્સ બહુ સરસ છે. સરસ જો બધું ઘટ થઈ ગયું છે. જો હવે આવી રીતે બધું ઘટ થવા માંડ્યું છે, ઉકરે છે દૂધ અને ખીર સરસ એનું ટેક્સચર લઈ લે છે અને આને ગરમ પણ સર્વ કરી શકાય અને ઠંડુ પણ સર્વ કરી શકાય. થોડુંક આપણે ઉપરથી ગાર્નિશિંગ માટે રાખ્યું છે કાજુ બદામ પિસ્તાની કતરણ. હવે આપણી સુગર છે એ મેલ્ટ થઈ ગઈ છે અને એને કલર સરસ આવી ગયો છે ખીરનો અને ઘટ થઈ ગઈ છે. અને ગરમ પણ સર્વ કરી શકાય અને ફ્રીજમાં રાખીને પણ સર્વ કરી શકાય. ઇન્સ્ટન્ટ જ અને ઝડપી બની જાય છે. હવે આપણે છેલ્લે ખીર થઈ ગઈ છે, સેજ હવે ઘટ થઈ ગઈ છે, આ રીતનું ટેક્સચર આવી ગયું છે, દૂધ ઉકળી ગયું છે અને સાઈડમાંથી બધું હોય તો એને પણ મિક્સ કરતું જવાનું. અને એલચી પાવડર ઉમેરી છે છેલ્લે અડધી ચમચી જેવો. તૈયાર થઈ ગઈ છે આપણી હવે ખીર અને ગેસ બંધ કરી દઈ છીએ. સરસ આપણી ઘટ એવી ખીર થઈ ગઈ છે. અમૂલના ઘીનો યુઝ કર્યું છે અને આ રીતે જો હવે આપણી સરસ ખીર રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ગરમા ગરમ પણ સર્વ કરી શકાય. જો આ રીતે બનાવેલ છે અને હવે આપણે એને સર્વ કરશી. ગરમ પણ સર્વ કરી શકાય ને ફ્રીજમાં રાખીને તો વધારે ઘટ થઈ જશે એકદમ. લાઈવ કટ થઈ જતું હતું એટલે મેં ફરી જોઈન કરેલું છે નેટવર્ક. અને હવે આપણે આને સર્વ કરશી.
હવે આપણે આને અહીંયા સર્વ કરી દેસી ઇન્સ્ટન્ટ બાઉલમાં. એક ચમચી મિલ્ક પાવડર છે અને એક ચમચી ઉપરથી આપણે હવે બદામ અને પિસ્તાની કતરણ છે એનાથી ગાર્નિશિંગ કરશી. આમાં વ્હાઈટ કિસમિસ પણ ઉમેરી શકાય, વ્હાઈટ કિસમિસ પણ ઉમેરી શકાય અને ઈચ્છી તો બાકી આ રીતે પણ સર્વ કરી શકાય. તો આપણી રેડી થઈ ગઈ છે પૌહા પનીર ખીર.